ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પ્રિયજનોના સ્મૃતે મોક્ષ તથા ગૌમાતાના લાભાર્થી શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ અંતર્ગત સવા લાખ શ્રોતાઓએ કથા કથાશ્રવણનો લાભ લીધો કથા વિરામ દિવસની પૂર્વ સંધ્યા યોજાયેલા મહાઆરતીમાં હજારોની સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા તારીખ પાંચ શનિવારની સવારે ચારસોને એકાવનથી વધુ જોડલાઓએ નારાયણ યજ્ઞમાં જોડાયા હતા મંદિરના મહંત સ્વામી શ્રી ધર્માનંદ દાસજી ઉપમહંત સ્વામી શ્રી ભગવદ જીવનદાસજી પાર્ષદ કોઠારી જાદવજી ભગત આદિ વડીલ સંતો સાથે મુખ્ય અને સ યજમાનોમાં પિંડોરિયા કેરાઈ અને કેસરિયા પરિવારના સદસ્યો સંતો સાથે નારાયણ યજ્ઞમાં નારિયેળ હોમી સંપન્ન વિધિમાં જોડાયા હતા આ પ્રસંગે મંદિરના મુખ્ય કોઠારી ગોરસિયા સલાહકાર સમિતિના શ્રી રામજીભાઈ દેવસીભાઈ હિરાણી શશીભાઈ ઠક્કર અનિલભાઈ બાવા આદિ ટ્રસ્ટીગણના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા મહંત સ્વામી શ્રી નંદનદાસજીએ આ મહાકથા પારાયણને દરેક નાના મોટા દાતાઓ અને સેવા કરનાર હરિભક્તોને સમર્પિત કરી કચ્છ અને દેશ વિદેશમાં રહેતા સત્સંગી અને સત્સંગ અને તેમની નરનારાયણ દેવ તરફથી નિષ્ઠા સેવા અને ભાવના બદલ મહંત સ્વામીએ આશીર્વાદ અને સંતોએ રાજીપો વ્યક્ત કર્યો હતો આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ દરમિયાન સવા લાખથી પણ વધુ શ્રોતાઓ કથા શ્રવણ સાથે ભોજન પ્રસાદનો લાભ લીધો પારાયણ દરમિયાન સદગુરુ વરિષ્ઠ સંત શ્રી શ્રી સનાતન દાસજી શ્રી જગતાપવનદાસજી શ્રી રામ સ્વરૂપદાસજી શ્રી દેવકૃષ્ણદાસજી શ્રી કેશવજીનંદ દાસજી શ્રી લક્ષ્મીપ્રસાદ દાસજી શ્રી માધ વરપ્રદા વપ્રસાદાસ દાસજી કોઠારી સ્વામી શ્રી શાંતિ સ્વરૂપદાસજી આદિ વડીલ સંતો સાથે સંપ્રદાયના મંડળધારી સંતો બહેનોના મંદિરના મહંત સ્વામીયોગ સાંબાઈ ફઈ અંજાર માંડવી રાપર દયાપર અબડસા પંથકના સાંખ્ય યોગી બાઈઓ નવ દિવસ સુધી ઉપસ્થિત રહ્યા હતા જ્યારે કથાનું રસપાન શાસ્ત્રીય સ્વામી નારાયણ મુનિ વેદાંત સ્વરૂપદાસજી અને સૌનક મુનિદાસજીએ કથા કરાવી હતી સભા સંચાલન દોર શાસ્ત્રી સ્વામી સુખદેવ સ્વરૂપદાસજી તથા હરિકૃષ્ણ દાસજી સભ્યો સાંભળ્યો હતો કથા પારાયણ દરમિયાન હરિભક્તોની નવ દિવસ વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ સાથે ભોજન પ્રસાદની વ્યવસ્થા અંગે વહીવટી કાર્ય સંભાળ સાંભળતા શ્રી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે પારાયણ દરમિયાન સવા લાખથી પણ વધારે ભક્તોએ સ્વાદિષ્ટ ભોજન પ્રસાદ ગ્રહણ કરેલ દરરોજ સવારે વિવિધ પ્રકારના નાસ્તાઓ સાથે ચા દૂસ સાથે કથાના બંને સત્રોમાં શેરડીનો રસ શરબત અને જ્યુસની વ્યવસ્થા કરાઈ હતી આવી હતી આ સંગીતમય કથા પારાયણની સ્વામી શ્રી નિર્ભય દાસજી ભજન પ્રસાદ દાસજી તથા કપિલ મુનિદાસે સંગત આપી હતી જ્યારે દરરોજ ચોવીસીના દરેક ગામોમાંથી અંદાજીત છસ્સો હરિભક્તો ભાઈ બહેનની સાથે કચ્છ શ્રી નારાયણ દેવ યુવક યુવતી અને મહિલા મંડળોને તમામ પ્રકારની સેવામાં ખડેપગે જહેમત ઉઠાવી હતી તમામ ભક્તોને મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ આ વખતે સમૂહ ભાગવત ચારસો એકાવન પોથીના જજમાનસીઓએ મુખ્ય યજમાનસીઓએ સજજમાનસીઓએ આ સમૂહ ભાગવતમાં ખૂબ ઉત્સાહભેર આનંદભેર લાભ લીધો છે આ વખતે એક પોથી પોજમાનસીઓ કે તમામ હરિભક્તોને એક અનેરો ઉત્સાહ હતો હૃદયમાં એવો દિવ્ય ભાવ હતો કે આ નરના દેવના ચરણોમાં જે સમૂહ ભાગવતનું આયોજન કરવામાં આવ્યું છે એ અંતર્ગત પરમપૂષ્યા અમદાવાદ દેશ નાત્ર કૌશલ્ય પ્રસાદજી મહારાજ ભોજ મંદિરના મહંત સ્વામી ઉપ સ્વામી દાદાજી ભગતે તમામ મંડળના વડીલ સંતોએ ખૂબ રીતે રીતે ભાવથી આશીર્વાદ પાઠવ્યા છે અને સાથોસાથ એવા આશીર્વાદમાં એવા શબ્દો સંતોએ આપ્યા કે તમારો જે સંકલ્પ હતો તમારા પરિયોજનોના મોક્ષાર્થે સંકલ્પ તમે કર્યો હતો એ સંકલ્પ નરનાડે તમારો સંકલ્પ પરિપૂર્ણ કર્યો છે એનો સાથોસાથ આ વખતે અમોને પણ સમૂહ ભાગવતમાં એવો અનુભવ થયો કે યજમાનસીઓ તો લાભ લીધો એની સાથોસાથ આખા સત્સંગના હરિભક્તો આમાં ખૂબ લાભ લીધો છે એની સાથે આ ભોજ મંદિર જે આયોજન કર્યું છે આ વર્ષે એમાં ખાસ કરીને આ કચ્છ પ્રાંતના નહીં પણ ઓસ્ટ્રેલિયા લંડન આફ્રિકા આખા ભારતના લોકોએ આ સમૂહ ભાગવતમાં ખૂબ દીધો લાભ લીધો છે સાથોસાથ આ ઉત્સવ અંતર્ગત અનેક આયોજનો ઉજવામાં આવ્યા છે રામ જન્મોત્સવ હોય કૃષ્ણ જન્મોત્સવ હોય વૃક્ષમણ વિવાહ હોય એની સાથોસાથ ગોવર્ધન ઉત્સવ હોય અને અનેક ઉત્સવો આ સમૂહ ભાગવતમાં હર્ષભેર લોકો આનંદથી ઉત્સવ ઉત્સવ માણ્યા છે સાથોસાથ આપ સૌ જાણો છો કે આ હરિભક્તોના એવો ભાવ હતો કે સ્વામી અમે માત્ર માતભર પચીસ હજાર રૂપિયામાં જે ભુજ મંદિરે જે અમને આવું દિવ્ય કાર્ય કાર્ય કરી આપ્યું છે ને આ કાર્યને અમે કોઈ દિવસ ભોજના ભોજ આ કાર્યને અમે કોઈ દિવસ ભૂલી શકશું નહીં એવા હરિભક્તોનો પણ ભાવ હતો સાથોસાથ જો આપ જાણો છો આ સાત દિવસનું ભવ્ય ભવ્ય આયોજન હતું તો આજે જ ગઈ ગઈકાલે સમૂહ મહાઆરતીની સાથે આ સમૂહ ભાગવતને પૂર્ણાવત કરી અને આજે સાત દિવસના આયોજન બાદ જગ્નારાયણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું એમાં પણ ચારસો એક જજમાનસીઓ મુખ્ય જજમાનસીઓ સજમાનસીઓ તમામ હરિભક્તોએ ખૂબ ભાવ લાભ લીધો હતો એની સાથોસાથ એના પરિવારજનો પણ અગિયાર વાગે ખૂબ બહુળી સંખ્યામાં હરિભક્ત પધાર્યા હતા અને ભોજ મંદિરના મહાંત સામે ઉપ સામે જાદાજી ભગત વાલી સંતો દ્વારા ગન્ય નારાયણની પુર્ણવૃત્તિ કરી નારાયણનું બીડ હોમવામાં આવ્યું હતું સાથોસાથ તમામ હરિભક્તોએ પુર્ણાવૃતિ બાદ તમામ હરિભક્તોએ ભોજન લીધું હતું ભક્તો આ વર્ષે અમે આ વર્ષે ગૌરવ સાથે કહી શકીએ કે સમૂહ ભાગવત તો છેલ્લા અમે પંદર વર્ષથી કરી રહ્યા છીએ પણ આ વર્ષે લગભગ અંદરા જીતતા સવાસો લોકો હરિભક્તોએ મહાપ્રસાદનો પણ આ વર્ષ આ વખતે લાભ લીધો છે મહાપ્રસાદમાં અનેક હરિભક્તોએ આ ઉત્સવમાં ખૂબ હરિભક્તો ભાવથી પ્રેમથી સેવા કરી છે સુખપર હો સુખપરના હરિભક્તો હોય મદનપુર હોય નાના હોય કેરા ગામના હરિભક્તો કુંદરપુર નાનપુર મૃત પર બધા માદા પર તમામ ફોટલી કર તમામ હરણિભક્તોએ આ ઉત્સવ પૂર્ણ સહયોગ અમને આપ્યો છે એ થકી આ અમે કાર્ય સંપન્ન કરી શકીએ છીએ સાથ આ ઉત્સવના વક્તા વક્તાશ્રીઓ હોય તમામ કાર્યકર્તા સંતો હોય કોઠારી સંતો હોય બધા સંતો આઠ મના સંતોનો આ ઉત્સવમાં પૂર્ણ અમને સહયોગ મળ્યો ત્યારે ભવ્ય દિવ્ય કાર્યક્રમ આ નર્મદા ડેમના ચઢમાં ઉજવી રહ્યા છીએ સાથ મહાન સ્વામી આજે લાંબે કર્યું છે આજે સમૂહ ભારત ભાગવતની પુર્ણાવતિ થઈ આ જેમ સમૂહ પુર્ણાવતિ થઈ એ જ રીતે આવતા વર્ષે પણ સમૂહ ભાગવત ભુજ મંદિર દ્વારા કરવામાં આવશે તો તમામ એલાન કર્યું છે આ સમૂહ ભાગવતમાં આવતા વર્ષે પણ હર્ષભેર લોકો લાભ લે એ પણ માન અનુરોધ કર્યો છે સાથોસાથ આવું દિવ્ય ભવ્ય કાર્યક્રમની અંદર અનેક ઉત્સવોની પણ અમે જાહેરાત કરી છે ધારો નારાયણ સ્વરાવમાં ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે ત્યાં પણ મોટો ઉત્સવ કરવામાં આવશે અને નર્મદા ડેમના પાટશો પણ ઉજવવામાં ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવશે સાથોસાથ નૂતન મંદિર રાપરમાં વાગડની અંદર સિંથ પાસઠ કરોડના ખર્ચે ભવ્ય મંદિર ત્યાં તૈયાર થયું છે એનું પણ આમંત્રણ આ ઉત્સવ આ ઉત્સવ અંતર્ગત તમામ હરિભક્તો અને જનતાને આમ તરફ પાઠવું છે ભોજ મંદિરના માનસામી બસ આ સાથે આજે ચંદ્રનારાયણની પુર્ણાવતી સાથે આ સમૂહ ભાગવતનું સંપૂર્ણ આજે સમાપન થયું છે તો સૌ ભક્તો મારા રોજના ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ